નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar સર.જે હાઇસ્કુલના વિદ્યાર્થીઓ દ્વારા વિશ્વ સિંહ દિવસ નિમિત્તે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ સિંહના મોહરા પહેરી અને વિશ્વની અંદર સિંહને બચાવવા માટે થઈ અને ગામની જનતાને અપીલ કરવામાં આવી. વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવાનો મેન હેતુ સમગ્ર વિશ્વની અંદર ફક્ત સિંહ બે જગ્યાએ કુદરતી વાતાવરણમાં ઉછરી શકે છે, તેમાં ખાસ કરી દક્ષિણ આફ્રિકા અને ભારતના જુનાગઢ જિલ્લાના ગીરના જંગલની અંદર વિશ્વમાંથી બે જગ્યાએ સિંહની વસ્તી જોવા મળે છે. અને હાલની અંદર વિશ્વમાંથી સિંહ ધીરે ધીરે લુપ્ત થતા જતા હોય અને તે માટે થઈ અને વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, જેથી કરી લોકોને સિંહ એટલે શું અને સિંહને શા માટે બચાવવા જોઈએ, સિંહની અગત્યતા શું છે તે માટે થઈ અને સમજાવવા માટે થઈ અને આ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.